તો દોસ્તો, આઈફોનમાં છે કે ઇન્સ્ટાગ્રામની રીલ્સને કે ડાઉનલોડ કેવી રીતે કરવી? તો દોસ્તો, તમે પણ કે એન્ડ્રોઈડમાં છે ને કે આપણે ઇન્સ્ટાગ્રામની કે રીલ્સ હોય અથવા તો સ્ટોરી હોય એને છે ને કે આપણે આસાન તરીકેથી કે ડાઉનલોડ કરી શકીએ છીએ, ઠીક છે. પરંતુ દોસ્તો, આપણે છે કે તમે આઈફોન યુઝર હો તો એમાં છે કે આઈફોનમાં કે ઇન્સ્ટાગ્રામની છે કે તમે રીલ્સ ડાઉનલોડ કરવા જઈશો તો તમારે છે ને કે નથી કાંઈ ઓપ્શન આવતું, તમને છે કે થોડી લાંબી પ્રોસેસ હોય છે, તમે છે કે ડાઉનલોડ નથી કરી શકતા, ઠીક છે. તો દોસ્તો, તમારે પણ છે કે આઈફોનમાં કે 2 થી 5 મિનિટમાં છે ને કે તમે તમારી જે રીલ્સ કોઈ પણ તમારે ડાઉનલોડ કરવું હોય તમે છે ને કે આસાન તરીકેથી કરી શકો છો, ઠીક છે. તો દોસ્તો, આવડમાં છે ને કે આપણે એ જ શીખવાના છે કે તમારે પણ કે આઈફોનમાં છે કે ઇન્સ્ટાગ્રામની રીલ્સને કે ડાઉનલોડ કરવી હોય તો તમે છે ને કે આસાન તરીકેથી કરી શકો છો. તો એ રીલ્સને કે ક્યાંથી ડાઉનલોડ કરવાની છે, કેવી રીતે કરવાની છે અને કઈ રીતે કરવાની છે એ બધી પ્રોસેસ જાણવી હોય તો તમારે છે ને કે આવડું ને કે છેલ્લે સુધી જોવો પડશે. દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ જરૂરથી મળતા રહેશે. તો દોસ્તો, હું તમને છે કે આઈફોનની મોબાઈલની સ્ક્રીનમાંથી તે દેખાડું છું કે કઈ રીતે છે કે તમે આઈફોનમાં છે ને કે ખાલી 2 થી 5 મિનિટમાં તમે આસાન તરીકે કે તમારી કોઈ પણની સ્ટોરી અથવા તો કોઈ પણ રીલ્સ તમારે કે ડાઉનલોડ કરવી હોય તો તમે છે કે આસાન તરીકે કરી શકો છો, ઠીક છે. તો ચાલો દોસ્તો, હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું. તો ચાલો વિડીયોને શરૂ કરવી. તો દોસ્તો, તમારે છે ને કે સિમ્પલી તમારો આઈફોન લેવાનો છે. પછી છે ને કે તમારે સિમ્પલી તમારું જે એપ સ્ટોર હોય છે ને, તમારે આપણે કે એન્ડ્રોઈડમાં તમે જોયું હોય છે કે પ્લે સ્ટોર હોય છે, ઠીક છે. પરંતુ આમાં તમે જુઓ તો તમને એપ સ્ટોર જોવા મળે છે. તો તમારે સિમ્પલી એપ સ્ટોરને કે ઓપન કરવાનું છે. જેવું તમે એપ સ્ટોરને ઓપન કરો છો તો તમારે છે ને ક્યાંય સર્ચ કરવાનું રહેશે. તો તમારે સર્ચ કરવાનું છે કે ઇન્સ્ટા, આટલું તમારે સર્ચ કરવાનું છે તો તમારા સામે આવડું આવી જાય છે, ઠીક છે. તમે બીજા નંબરમાં જોશો તો કે ઇન્સ્ટાગ્રામ વિડીયો ડાઉનલોડ કરીને, તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે કે તમારે સર્ચ કરવાનું છે કે એપ સ્ટોરમાં જઈને કે ઇન્સ્ટાગ્રામ વિડીયો ડાઉનલોડ કરીને. હવે જેવું તમે સર્ચ કરો છો એટલે તમારા સામે છે ઘણી બધી એપ્લિકેશન આવી જાય છે, ઠીક છે. પરંતુ આપણે છે કે ખાલી 2 મિનિટમાં કે આસાન તરીકે તે આપણો વિડીયો ડાઉનલોડ થઈ જાય એ એપ્લિકેશન છે ને કે ઇન્સ્ટોલ કરવાની છે. તો એ એપ્લિકેશન તમે જોશો તો આવડ્યા છે, ઠીક છે. મેં ઓલરેડી એ ડાઉનલોડ કરી લી છે, ઠીક છે. તમને ઇન્સ્ટન્ટ સેવ કરીને દેખાતું હશે અને તમે જોઈ શકો છો કે આ રીતનું તમને જોવા મળે છે, ઠીક છે. તો તમારે સિમ્પલી આની એપ્લિકેશનને કે ઓપન કરી લેવાની છે. હવે તમારે છે કે સિમ્પલી કે તમારું ઇન્સ્ટાગ્રામ હોય એને તમારે ઓપન કરવાનું છે. એમાંથી આપણે શીખીએ કે કઈ રીતે તમે ડાઉનલોડ કરી શકશો. તો સિમ્પલી છે કે હું ઇન્સ્ટાગ્રામ મારું ઓપન કરું છું. હવે આ મારું ઇન્સ્ટાગ્રામ ઓપન, ઠીક છે, આ રીતે. હવે આમાં છે તમે કે કોઈ પણ તમે જોઈ શકો છો કે આ રીતે તમને રીલ્સ જોવા મળે, ઠીક છે, આ રીતે. હવે માની લો કે મારે છે કે કોઈ પણ આમાંથી રીલ્સ ડાઉનલોડ કરવી છે, કે માની લો કે આમાંથી હું કોઈ પણ એક રીલ્સ લઈ લઉં છું, ઠીક છે.
કે માની લો કે મારે છે કે આ રીલ્સને કે download કરવી છે, તો તમારે સિમ્પલી જે આ શેરનો બટન હોય છે એને તમારે ક્લિક કરવું છે. આ રીતે જેવું એની ઉપર ક્લિક કરવું છે, તમારા સામે આ રીતના આખો ઓપ્શન આવી ગયા, ઠીક છે. હવે તમારે અહીંથી ડાયરેક્ટ download કરવું તો તમે પણ કરી શકો છો, પરંતુ તમે ડાયરેક્ટ download કરો છો તો તમારું છે કે ઇન્સ્ટાગ્રામનું જે લોગો હોય ને એ તમને જોવા મળશે, ઠીક છે. પરંતુ આપણે છે કે લોગા વગર અને મ્યુઝિક સાથે download કર્યું છે, તો તમારે સિમ્પલી આની જે લિંક હોય છે ને લિંક, જો તમને થોડુંક નહીં દેખાતું હોય તો હું તો બતાવું, તો આ રીતે તમે જોઈ શકો છો કે તમને આ કોપી લિંક, તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું કોપી લિંક ઉપર ક્લિક કરો છો તો અહીંથી તમારે સીધું આ બેક કરવાનું છે અને પછી તમને જે આપણે એપ્લિકેશન download કરી હતી કે ઇન્સ્ટન્ટ સેવ કરીને આવડ્યા, તમે જોઈ શકો છો આવડ્યા, તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે. હવે જેવું એની ઉપર ક્લિક કરો ને જેવું આ રીતનું તમારા સામે ઓપ્શન આવે, તમારા સામે આ રીતનું સીધું તમે સેટ કે ઇન્સ્ટન્ટ કરીને જે આ એપ્લિકેશન એને ઓપન કરો, તમારા સામે છે ને આ બે ઓપ્શન આવી જશે. તમે કોપી લિંક કરી છે કે don't allow paste કે અલો પેસ્ટ, તો તમારે સિમ્પલી કે અલો પેસ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું અલો પેસ્ટ ઉપર ક્લિક કરો છો તમારા સામે જે પણ તમે રીલ્સ તમારે download કરવું હોય ને એ તમને જોવા મળી જશે, ઠીક છે. તો દોસ્તો, જેવું છે કે તમે અલો પેસ્ટ ઉપર ક્લિક કરો છો, તમારે છે કે આ જે પણ ઇન્સ્ટાગ્રામની રીલ્સ હોય છે એ તમારે સિમ્પલી કે તમે છે પછી તમારી ગેલેરીમાંથી તમારે જોવું હોય તો તમે છે કે જોઈ શકો છો, ઠીક છે. એટલે તમારી છે ગેલેરીમાં છે કે તમે ઓપન કરશો એટલે તમારી છે કે રીલ્સ અથવા તો કોઈ પણ ફોટો અથવા તો તમે જે પણ કે download કરવું એ બધું છે કે તમને ગેલેરીમાં કે સેવ થઈ જશે, ઠીક છે. તો દોસ્તો, આ રીતે કે તમારે પણ કે આઈફોનમાં છે કે રીલ્સને અથવા તો સ્ટોરીને કે download કરવું તો તમે આ રીતે કરી શકો છો.
તો દોસ્તો, જોયું તમે, તમારે પણ કે આ રીતે કે આઈફોનમાં છે કે ઇન્સ્ટાગ્રામની રીલ્સને કે તમારે download કરવું તો તમે છે કે આ રીતે કરી શકો છો. મેં તમને છે કે આસાન તરીકે શીખવાડ્યો. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયો જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye bye.